કેરળમાં નિપાહ વાયરસના આ પાંચમો કેસ નોંધાયો છે. મલપ્પુરમમાં ચૌદ વર્ષની કિશોરીમાં નિપાહ વાયરસની પુષ્ટિ થઈ છે. રાજ્યમાં વાયરસના સંભવિત પ્રકોપને લઈ એલર્ટમાં દરમિયાન કેરળના આરોગ્ય પ્રધાન વીણા જ્યારે આ શનિવારે મલપ્પુરમ જિલ્લામાં નિપાહ વાયરસના જેટલો ફેલાઈ રહ્યો છે કે રોકવા માટે આ લેવામાં આવેલા આવતા પગલાં ચર્ચા કરવા માટે આ ઉચ્ચ સ્તરીય બેઠકની અધ્યક્ષતા કરી. નિપાહ વાયરસના બે હજાર ચૌદની સંપૂર્ણ યાદી કરવામાં નીકળતા આરોગ્ય પ્રધાન વીણા જ્યોતિએ જણાવ્યું કે મુદ્દાનો સામનો કરવા બે હજાર ચૌદમાં લોકો પ્રાથમિક સાઠ લોકોને ઉચ્ચ જોખમ મૂકવામાં આવે છે કે લોકોને કરવા માટે આરોગ્ય પ્રધાનમંત્રી મલપ્પુરમ નિપાહ વાયરસની પુષ્ટિમાં નીતા આજે સવારથી જ જોરદાર ગતિવિધિ ચાલી રહી છે. રાજ્યમાં સંપૂર્ણ તૈયાર નિપાહ નિયંત્રણ માટે સરકારી આદેશ હેઠળમાં સીઓપીના આ એસપીઓના પચીસ શનિવારે સવારે કોન્સ્ટેબલ ડ્રેસ શરૂ કરી દીધો છે કે આ સાઠ ઉચ્ચ જોખમ પર આરોગ્ય મંત્રીના કરી આરોગ્ય મંત્રીએ સંપૂર્ણ બે હજાર ચૌદ લોકોને આ સામેથી લગભગ સાઠ લોકો ઉચ્ચ જોખમી અને શ્રેણીમાં ત્રીસ આઇસોલેશન રૂમની વ્યવસ્થા કરી છે. નિપાહ વાયરસને ઉપર ક્વોરન્ટાઇન મીડિયામાં આ જાહેર કરવામાં આવેલ કેવી રીતે અટકાવવા જાહેર સ્થળોમાં બહાર નીકળતી વખતે દરેક વ્યક્તિને માસ્ક પહેરવું અને જોઈએ. બિનજરૂરી હોસ્પિટલ જવાનું ટાળો અને કોન્ટેક્ટ લિસ્ટમાં સામેલ લોકોને અલગ અલગ રાખવા જોઈએ.